તો BANASKANTHA જિલ્લાના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે. મીટર હટાવવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા છે. તો મીટર હટાવો, ખેડૂત બચાવોના નારા લગાવવામાં આવ્યા છે. મીટર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં BANASKANTHA જિલ્લાના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે. મીટર હટાવવાની માંગ છે તેઓની. આ સાથે ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે. દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા છે ખેડૂતો. તો મીટર હટાવો, ખેડૂત બચાવોના નારા લગાવવામાં આવ્યા છે. તો મીટર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. BANASKANTHA જિલ્લાના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે. મીટર હટાવવાની માંગ છે ખેડૂતોની. દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. મીટર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. એક સાથે ભેગા મળીને ખેડૂતો નારા લગાવ્યા છે. મીટર હટાવો, ખેડૂત બચાવોના નારા લગાવવામાં આવી રહ્યા છે. બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના ખેડૂતો મેદાને આવ્યા છે. ખેડૂતોએ ભેગા થઈને આવેદનપત્ર આપ્યું છે. મીટર હટાવવાની આ ખેડૂતોની માંગ છે. ત્યારે દિયોદર પ્રાંત કચેરી ખાતે આ ખેડૂતો ભેગા મળીને પહોંચ્યા છે અને બહાર નારા લગાવી રહ્યા છે. મીટર હટાવોની માંગ કરી રહ્યા છે આ ખેડૂતો. મીટર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ખેડૂતો ઉચ્ચારી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. મીટર હટાવો, ખેડૂત બચાવોના નારા લગાવવામાં આવી રહ્યા છે. તો બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. BANASKANTHA જિલ્લાના ખેડૂતો આવેદનપત્ર આપ્યું છે. મીટર હટાવવાની માંગ કરવામાં આવી રહી છે. દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. મીટર હટાવો, ખેડૂત બચાવોના નારા લગાવવામાં આવી રહ્યા છે. તો મીટર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
BANASKANTHA જિલ્લાના ખેડૂતો આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. મીટર હટાવવાની માંગ કરી રહ્યા છે. દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. મીટર હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે બનાસકાંઠાથી અમારા સંવાદદાતા કલ્પેશ બારોટ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. કલ્પેશજી, આજે ખેડૂતો ભેગા મળીને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે BANASKANTHA જિલ્લો એક ખેતી પ્રધાન જિલ્લો છે અને અહીંયા મોટા ભાગના લોકો ખેતી ઉપર નિર્ભર રહે છે. ત્યારે ખેડૂતોને ખેતી કરવા માટે આર્થિક ફાયદો થાય અને વધુ વળતર મળે તે માટે BANASKANTHA જિલ્લાના ખેડૂતોએ ઘણા સમયથી મીટર હટાવવાની માંગ કરી હતી. ત્યારે આજે ફરી દિયોદર તાલુકાના ખેડૂતો ભેગા મળી અને મીટર હટાવવા માટે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જી જી
જી કલ્પેશજી, તો આ ખેડૂતો કયા કારણે મીટર હટાવવાની માંગ કરી રહ્યા છે?
જી, ખેડૂતો પોતાના બોરવેલ ચલાવે છે, એમાં વીજ કનેક્શન બે પ્રકારના કનેક્શન છે, જેમાં એક હોર્સ પાવર આધારિત છે અને બીજું મીટર રીડિંગ આધારિત ચાર્જ છે. તેમાં હોર્સ પાવર આધારિત કનેક્શન છે, તેમાં વાર્ષિક ચાર્જ ભરવાનો થાય છે અને મીટર જે ટેરિફ ચાર્જ ડબલ થાય છે ને આ પ્રથા દૂર કરવામાં આવે અને હોર્સ પાવર આધારિત કનેક્શન આપવામાં આવે તો ટેરિફ હટાવવામાં આવે તો તેવી ખેડૂતોની માંગ છે.
જી કલ્પેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો બનાસકાંઠાના ખેડૂતો એકઠા થયા છે અને આવેદનપત્ર આપ્યું છે. મીટર હટાવવાની ખેડૂતોની માંગ છે. દિયોદર પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. મીટર હટાવો, ખેડૂત બચાવોના નારા લગાવવામાં આવી રહ્યા છે.